જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Alto LXi જોઈ રહ્યા છો તે વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2011ના મોડલની Alto કાર છે, સેકન્ડ ઓનરની અંદર તમને Alto જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને જેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે સરનામા સાથે મોકલી આપવી, આપણે વિડીયો બનાવી આપીશું. Alto LXi જોઈ રહ્યા છો તે વેચવાની છે, સેકન્ડ ઓનર, કિંમત 90,000 રાખેલી છે. Alto તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ Alto તમને ગામ અણિયાળી, બોટાદ જિલ્લાના અણિયાળી ગામે તમને આ Alto જોવા મળશે. વાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ અલ્ટોવાળા ભાઈનો નંબર મળી રહેશે. બળવંતભાઈને Alto વેચવાની છે. બળવંતભાઈનો નંબર 7600665007, આ તે બળવંતભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને Alto વિશેની વધુ વિગતો મેળવી શકો છો. ટાયર સારા છે, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હાલ ચાલુ કન્ડિશનની અંદર તમને Alto જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Alto વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. તમે જ્યારે પણ આલ્ટોની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો આ ભાઈને, બળવંતભાઈને ફોન કરીને જાઓ. જો Alto વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે Alto વેચવાની છે. Alto વિશેની તમને વધુ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Alto LXi વેચવાની છે.